જય માતાજી, જય દ્વારકાધીશ બધાને. તો અત્યારે વાગી ગયા છે બપોરના 3. તો અત્યારે એડા ભરવા ગાડી આવી છે, તો હું એડા ભરવાનું કામ ચાલુ હોય. તો ચાલો તમને બતાવી દઉં કેમ ભરાય છે. લગભગ સુધી તો હમણાં ભરાઈ ગયા છે, પણ તોય તમને બતાવી દઉં કેવા ભરાય છે. આજે અહીંયા સત્તુ ભરે પણ લેટર ભરાય, આવી રીતે ભરાય. આટલી ભરાઈ ગઈ ગાડી. અહીંયા લેટર ભરવાનું કામ ચાલુ હોય. તો હું ને પપ્પા આવી ગયા અહીં ભરતભાઈની વાડીમાં પતરા લેવા, કેમ કે અત્યારે પારા રાખવાના હોય, જઈને દાંતી ફીટ કરશું. અત્યારે તો ટોલું લાગેલ પડ્યું હોય, તો પછી હવે અત્યારે પારા રાખવાના એટલે પતરા ફીટ કરવાના હોય. તો અત્યારે પતરા ખણીને આવી ગયા, પણ કાલ થોડાક પાણા રહી ગયા હતા, તો અત્યારે ભરી મમ્મી ને પપ્પા પાણા ગોઠવે, પછી હવે દાંતી ફીટ કરશું, બસ પારા રાખવાના. મમ્મી ને પપ્પા ગોઠવે પાણા, પપ્પા ખણતા આવે, મમ્મી ગોઠવતી આવે. આમ કોણ પાણા ખણે કમેન્ટમાં લખજો. એટલા ભરાઈ ગયા, હવે એટલા બાકી રહ્યા.
હવે લગાવવાની દાંતી, રાખવાના હે બારા. લગાવો ભાઈ, પેલા ટોપલી ના લગાવો, પેલા પાંગરા લગાવો.
જય માતાજી, જય દ્વારકાધીશ મિત્રો. તો સ્વાગત છે તમારું ફરી એકવાર Brijesh Ahir બ્લોગમાં. અને આજે આપણે પાછું જવાનું છે ભુજ. કાલે એક ટેમ્પો એડેનો ભરી ગયા હતા, એક ટેમ્પો ભરવા આજે આવ્યા હે. બતાવી દઉં તમને. સામે ભરે છે, તમને દેખાતો હશે.
હવે કાંઈ રહી નથી જતો ને. આજે વિડીયો નહીં બનાવ્યો.
ગોણી ભરીને થઈ ગઈ કમ્પ્લીટ. આ લાસ્ટ ગોણી છે.
લાઈટ હું અડધું હું અડધી.
આજે કાંટો કરાવવા જાય અહીં પાછો. આપે આવી ગયા ભુજવાળી ચાય પીવા. તો આ અહીંયા આપણો ટેમ્પો ઊભો હોય. તો અત્યારે પપ્પાની ચાય પીવે. હવે હમણાં જવાનું થશે એમાં કાંટો કરવા. હવે તો પહોંચી તો આયા, થોડુંક જ ન હોય. તો હવે હમણાં જવાનું થશે. આપણે આવી ગયા ધર્માદા કાંટે. તો અહીંયા તો લાઈન લાગી એટલી. આપણી ટેપાની તો વાર લાગશે હજી આવતે. આ ગાડી વાહે હવે આવે, આગળ આવે ગાડી, હમણાં કાંટામાં ચડશે. તો હવે અત્યારે ટેપો ચડે આના માથે. હમણાં કેટલું વજન થશે એ તો હવે પછી ખબર પડશે. હવે ટેપાનો ઘણી વાર ઊભા રહ્યા તો નંબર આવી ગયો.
અહીંયા જાવ આપણે કાલવાળા ગોદામમાં ને.
તો પહેલાં તો કહેતા હતા મિલે જવાનું હોય, હવે કે ગોદામે. તો હવે ગોદામે જઈને તમને મળીએ. આવી ગયા આપણે ગોદામે. અત્યારે ગોળું ઉતારે. કોક ગોણું તો તૂટી ગયું હોય.
जाते जाते सीख भी जाओगे। हाँ, जब जाओगे तो।
એક ગુણ તૂટી ગઈ હતી એટલું ઢોરાઈ ગયું એની છે.
ભાઈની ટીમ.
ભાઈની રીમ ગોણું ખણે.
काम ऐसा करके जाओ कभी याद रहे मुझे। हाँ, आदमी हमारे अच्छे हैं। दो चार दोस्तों को
આ પહેલું નો એટલો મોટો ઢગલો કરેલો હોય.
हाँ।
એરંડા થઈ ગયા ખાલી. હવે વરિયાળીનો કાંટો કરાવવા જવાનો હોય. આ છેલ્લી ગુણ હતી.
હાલો કરાવીએ કાંટો.
હાલો કરાવી હવે કાંટો. તો આપણે આવી ગયા છીએ ભુજથી. તો અત્યારે પપ્પા કરે પતરા ફીટ. ફુલાવર વાવવાની છે, એનામાં પારા રાખવાના છે. હવે તો થઈ ગયા પતરા ફીટ. પારા રાખવાનું કામ ચાલુ કીધું હોય. તો આટલા પારા પડી ગયા આપણા. હજી થોડાકમાં હજી બાકી છે. આટલું હું રહ્યું એટલામાં આખામાં જ નથી રાખવાના. આવા આપણા પારા પડતા હવે. કેવા પડે પારા કોમેન્ટમાં લખજો. આ ભાઈ મગફળીમાં આપણે દિલીપભાઈ પાણી વાળે. અત્યારે અમારે બદલાવો પડ્યો હોય, કેમ કે હું અમારે તૂટી ગયો તો એટલે હાલતો નતો, અને આ ઓયણીએ કાઢી નાખીએ. હવે આવા પારા રખાય. પેલું વાળા આવા હતા, હવે તો થોડાક હજી રખાય. હવે તો પારા થોડાક રાખવાના હશે. પહેલા તો મને એમ હતું કે અડધામાં જ પારા રાખવાના, પણ હવે તો હવે ખબર પડી કે આટલા આખામાં પારા રાખવાના હે. ફુલાવર તો એટલામાં આખામાં પૂરી નહીં થાય, એટલે આટલામાં તો.
હા, જો બ્રિજેશભાઈ પાછળ ઉભા. ઓ ભાઈ, જો ભાઈ જો. આજ બ્રિજેશભાઈ ની તપ નીકળી ગઈ.
ભારા તો રાખી લીધા હે, પણ પારીને આવા ખાડા રહી ગયા હતા, એટલે પપ્પાએ વળી કાંઈક જુગાડ કરી અને વળી પાછી પતરા કાઢીને આમ દાંતી કાઢે. પપ્પાને પાછું થોડું કે જેવું તેવું હાલે નહીં, એટલે પાછી હવે દાંતી કાઢે. તો હું ને પપ્પા આવી ગયા પાણી છાંટવા. તો આજે લેટર પહેલું હતું તે પપ્પા ચડી ગયા ઉપર. તો જો આ પપ્પા ઉપર ચડીને પાણી છાંટે. અહીંયા ઉપર ચડી ગયા લેટરમાંથી. બે પાણી ઉતરી જાય એટલે લાઈન અટકી ગઈ છે. લાઈન કાઢી નાખી આપે. તો હવે પાણી છાંટીને
આપણે આવી ગયા વાડીએથી ઘરે. અત્યારે માં બનાવે છે રોટલી. માં, રોટલી બની ગઈ?
હો, હવે એક જ ઘડવાની હે.
ઓહો, માં રોટલી ઘડે. હવે વિડીયો થઈ જતો તો ઘણો લાંબો, એટલે આપે કરી વિડીયોની એન્ડિંગ. અમારો વિડીયો પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.